તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome to my new vlog. અને સવાર પડી ગઈ છે અને સાડા દસ થયા. તો વ્લોગ બનાવવા મોડું થયું પણ કારણ કે બાઇક મસ્ત ચાલુ કરી દીધી, ધોઈ બોઈ ફ્રેશ કરી દીધી અને બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. હારુંમાં મમ્મી ધોઈ રહ્યો
મોજરી મેં લઈને નહીં આવવાનું.
ને હિરલબેન આવી ગયા છીએ કાલના અને કપડાં ધોવા એટલે એવું. અને
મોજરી લઈ આય ને કોક છોકરો લઈ જશે જા.
મમ્મી ગુડ મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
અરે હારું એ
હવે મોજરી લેવા જવું પડશે.
ચોકર
આ પેન મેલીને આવ્યો.
હે માથું રવાય છે, ક્યાં જવાનું? ગાઈસ આજ તો જવાનું છે બધા પરિવારના બહાર. જો ગાઈસ, ગમમાં આવ્યા હતા બાટલા ભરવા પોણીના અને આઈસિયા આઈ રહ્યા છે બાટલાના માલિક. આપણી ગાડીમાં ભરી દીધા ચિરાગભાઈ અને આપણી રિક્ષા લઈને જઈએ હવે ઘેર, પછી મળીએ. હાલો હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘેર બાટલા બાટલા ભરીને અને મારા મમ્મીને તૈયાર થાય છે કારણ કે જવાનું છે બહાર શ્રીમંતમાં એમએસભાઈના ઘેર. આપણા ઘરમાં જ છે. અને
બીજા પડે છે ને, તો નહીં પડે. હા, ગમે તે આમ.
ગાઈસ, હું તો નહીં બન તૈયાર થઈ ગયો અને બાટલા એવું ભરીને આવ્યો. હવે થોડી વારમાં જઈએ આપણા હેમેશભાઈના ઘેર. હિરલબેન તૈયાર થઈ ગયા, બધા તૈયાર થઈ ગયા. તો આમાં તો મહેમાન બેમાન આવી ગયા, અંદર છે ઘરમાં. કોના માટે કરવાના આપા? હમ
બરોબર ને?
હવે
આ તો ભાઈ
ગાઈસ, મહેમાન કહેતા હતા એ આવ્યા, આવી ગયા મહેમાન અમારા બનેવી છે જેના જેના મોટા મારા એનો ના એમ.
મોટા.
એટલે બધા મહેમાન આવી ગયા, સુડીઓ ને એવું બધું. અમારો જેટલું હગું વાલું છે એ બધું આવી ગયું. એટલે હમણાં જઈએ શ્રીમદમાં મહેમાન બધા. ગાઈસ આવી ગયા આપણા શ્રીમદમાં કનુભાઈ અને પબ્લિક આવી ગયા અને બિહાર દીધા. જમણવાર ચાલુ થઈ ગયો અને કાઉન્ટર બોર્ડ બધા કાઉન્ટર ગોઠવા.
પબ્લિક ચાલુ જ છે હજુ આવવાનું.
પેન કાર્યક્રમ
અને અહીંયા રસમ ચાલુ થઈ ગઈ. અહીં ચોલ્લો લખવા બેઠા, ઘણું હોય પૈસા લે.
હોટલનું વાત. આ બાજુ, આ બાજુ. ગાઈસ, ઘેર જવાનું થતું નહીં, ડાયરેક્ટ અહીં ને આ ડબ્બો લઈને હોટલમાં પહોંચી જવાનું આપણે. બે હાથે બે હાથે લાઈક આપી દેજો, ખબર ને ખબર.
હા, તો ગાઈસ આપણે બધા ભાઈઓ ભેગા થઈ ગયા. હા, મહેમાન બધા જતા રહ્યા, શ્રીમંત પૂરું થઈ ગયું, તો બધા એ રહ્યા ભાઈઓ ભાઈઓ. મિતેશભાઈ છે, પિન્ટુભાઈ, ચિરાગભાઈ, અમારા ભણોભા, આ કિશનજી. એટલે પૂરું થઈ ગયું શ્રીમંત. હવે મહેમાન બધા જતા રહ્યા. હવે આ ફાળ ને એવું બધું છોડવાનું તે હમણાં બધાને વરગાડું. હું હેલો ગાઈસ, આપણે નવરા થઈ ગયા ને બધો માલ સામાન ભરીને આવ્યા છીએ. બે રિક્ષાઓ લઈને આવ્યા. એ વિશુ ભણો, પેલા મંડપવાળા ભાઈ, હા સીએનજી લઈને આવ્યા ને આપણે આપણી લોડિંગ લઈને આવ્યા. જોઈ લો, મેમેશભાઈ ડ્રાઈવર છે.
બહુ આજે થાક લાગ્યો યાર. હું બહુ થાક લાગ્યો.
હા,
હા, તે મંડપ ઉતારવા આવી ગયા અમે, બરોબર.
થાક તો લાગે જ.
શેર કરો, લાઈક કરો.
શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતા.
જય માતાજી. ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘેર. હિરલબેનને બેઠા છીએ.
હા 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 હા.
હિરલબેન રેવા આવી ગયા છે ટીવી જોવા.
પેલી ડબ્બામાં પાણી ભરે સંધ્યાને કે પેલી આને એવું કરવું અમુક કરે તાનો પાસ
પબ્લિક સારું હતો નહીં કોઈ?
હા હા, સારું હતું.
પબ્લિક સારું આવ્યું.
એ દવાના જુદા ને પેલા.
ચોલના હિસાબ તો મેં એ જ કર્યો, હું ભૂલી ગયો.
હા,
પણ ચોલના પૈસા હિસાબ મેં એ જ કર્યો હતો.
સોળ હજાર રૂપિયા કોક એમ કે. હા, પેલા જ ખોરાના જ એને ખાસ્યા એવા આઠ હજાર કે એવું કોક હતું.
વધારે છે, આઠ હજાર એવા.
હા, ખોરાના આઠ હજાર. હા, ખોરાના આઠ હજાર. પણ એને જે હગો થાય ને પાંચસો પાંચસો મૂકતો થોડા પાંચસો પાંચસો.
ગાઈસ,
પેટી ભૂલી જઈએ.
ચા બનાવો,
લાઈટ જ જોયા ને ભૂલી ગઈ બોલ.
ચા પીવી છે તે ચા બનાવીએ.
કે
ગાઈસ, અમે પાવભાજી ખાવા જઈએ બધા ભાઈઓ ભેગા થઈને.
આજે
ભોણો છે અને
હું શું કહું, હલકા હલકા કે સાડા જજે હો બિહાર તું પેલા
અમારા જોઈ લેજો, બધા કુજાડ જઈએ પાવભાજી ખાવા બાઈકો લઈને,
ઓય પીરાન બે હેરા ફાવ કમ્પ્લીટ ટેન્શન.
મિત્ર તો અમે બેસી જાય.
અમારે રગડી રગડીને પાછી નાખો.
બરોબર. ગાઈસ, જો ગાઈસ, આવી ગયા આપણે ભાજી પાવ ખાવા. ઓ કિશન, સાહિલ, એમએસ ભાઈ છે, આ ભોણો, પેલો ભોણો, ચિરાગભાઈ, હું બધા. હજુ ભાજી પાવ ઓર્ડર કર્યો, હજુ આવ્યો નહીં. અને આયા છીએ ચાંદનીમાં.